ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો છે તેવા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, ત્યારે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 5માં ચોંકાવનારા તારણો બહાર આવ્યા છે કે રાજ્યમાં 40 લાખ પુરુષો દારૂ પીવે છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના આંકડા કહે છે કે ગુજરાત રાજ્યમાં શહેરોની સરખામણીમાં ગામડાઓમાં દારૂ વધુ પીવાય છે. રાજ્યમાં આજ રોજ 5.8% પુરુષો દારૂના બંધાણી છે, જ્યારે 0.6% મહિલાઓ પણ દારૂ પીએ છે. શહેરોમાં દારૂ પીનારા પુરુષોની ટકાવારી 5% છે, તો ગામડાઓમાં 6% પુરુષો દારૂના વ્યસની છે. તો મહિલાઓની વાત કરીએ તો શહેરો કરતાં ગામડાઓમાં દારૂ પીનારી મહિલાઓની સંખ્યા વધુ છે. રાજ્યમાં દારૂ પીવામાં ડાંગ જિલ્લો મોખરે છે. આ જિલ્લામાં 18.3 અને 4.6% મહિલાઓ દારૂ પીએ છે. ગુજરાત રાજ્યમાં 35% પુરુષો અઠવાડિયે એક વખત અને 31% પુરુષો રોજ દારૂ પીએ છે. આમ ગાંધીના ગુજરાતમાં દારૂના બંધાણીઓની સંખ્યા ચિંતાજનક હદે સતત વધી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.